ચાલો બાળકો, આપણે પાછી મજેદાર અને પહેલા આપણે રમતા એવી મોટા અંકવાળી ગેમ લઈ આવ્યા. કેટલી? અહીં શું લખ્યું છે?
સાત.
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 સાત પ્લસ નવ બરાબર નવ.
નવ બરાબર નવ.
તો જવાબ ખોટો થાય.
હા.
હા.
તો એના માટે શું કરવાનું છે? આપણે એક હળી ફેરવવાની. કેટલી?
એક હળી.
એક હળી ફેરવી, ગમે ત્યાં એડજસ્ટ કરી દેવાની છે. અહીંથી ગણે અહીંયા સુધી થાય ને તો જવાબ બરાબર થઈ જાવો જોઈએ. તમે અહીંયા ફેરવી શકો, અહીંયા ફેરવી શકો, આ ફેરવી શકો, અહીંયા ફેરવી શકો, અહીંયા ફેરવી શકો. કોઈ પણ જગ્યાએથી તમે હળી ઉપાડી શકો અને કોઈ પણ જગ્યાએ મૂકી શકો. જવાબ પરફેક્ટ થવો જોઈએ. આર્ય બેન, કેમ ઢીલા પડી ગયા?
પેલા તમારી વારી.
ચાલો.
તારી વારી.
ચાલો મિત્રો, તમને આવડતું હોય તો પેલા બાળકો પેલા તમે કોમેન્ટ કરી દેજો. ચાલ, બે ને બે ટ્રાય મળશે હો. નહીં થાય તો હું કરી દઈશ.
હા.
ચાલો આર્યબેન, વિચારો ફટાફટ.
એક.
હમ
હા યાર.
એક ટ્રાય લે.
લે જલ્દી.
નથી આવડતો. ચાલો દિયાબેન, તમે એને એક વારો કેન્સલ. એવું છે.
ખોટો આવ્યો. અરે તારે એટલે.
હાલ, એનો વારો એક વહી ગયો, તારો વારો આવ્યો. જો આ છેલ્લી ટ્રાય
હમ.
તારા માટે હવે છેલ્લી, બરાબર? ચાલો.
લાગે આપી દો પછી બોલો.
પછી એમ ન હોય, વારા પછી વારો. એ કરી દે તો પછી તું રહી જાય, એની કરતા તું ટ્રાય આવી છે તો લઈ લે.
એક ને આઠ નવ.
એક પ્લસ આઠ બરાબર નવ, બરાબર છે.
આઠ બરાબર નવ.
ચાલો, તો આ આપણે આર્યાબેને કરી દીધી. હાલો, છતાં હજી તને એક મોકો મળ્યો, બરાબર છે? આને કરી દીધી, હજી એક બીજી ટ્રાયથી થાય છે. બીજી બીજી પદ્ધતિથી નહીં થાય છે. હાલ, તારામાં તારા વિચારધારા સરખી હોય તો કઈ હાલ.
સારું હાલ.
નહીં થાય. ચાલો, તો આપણે આર્યાબેન ને વિજેતા કરી દઈએ. આર્યાબેન ગેમ જીતી ગયા છે મિત્રો. આવી ગેમ જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.